હે મારા વાલા, તમારે મકાન લેવાતા ને તો હું તમારા માટે એવડું મોટું અને સારામાં સારું, એક તો કે જે ફળિયું કહેવાય તો ફળિયું અને બેસ્ટ અને સારામાં સારા મકાન લઈને આવ્યો છું મારા વાલા. તો આ મકાન આવેલા છે રાણાવાવ સિટીમાં મારા વાલા. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે રાણાવાવ સિટીમાં મકાન લેવા છે, તો મારા વાલા હું તમારા માટે બે રૂમ, એક કિચન અને મારા વાલા વિશાળ એટલે કે મોટામાં મોટું ફરિયાવાળું મકાન લઈને આવ્યો છું મારા વાલા. અને આ મકાન બેસ્ટ અને સારામાં સારા મકાન છે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને થોડો ઘણો કલર કામનો ખર્ચો હે મારા વાલા. તો તમારે લેવાય ને તો એકસો ને બાવીસ વારમાં બાંધકામ હે. તો રાણાવાવ સિટીમાં આવા મકાન અને એકસો ને બાવીસ ગજમાં બાંધકામ હોય તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? હે, સોસાયટીની વાત કરીએ ને મારા વાલા, તો શ્રીબાઈ સોસાયટીમાં આ મકાન આવેલા હે. અને જે કુંભાર વંડી, રાણાવાવમાં કુંભાર વંડી કહેવાય ને, તેની એક્ઝેક્ટ પાછળ આ મકાન આવેલા હે. તો તમારે લેવાય ને તો માત્ર ને માત્ર બાવીસ લાખ રૂપિયામાં આ મકાન આપી દેવાના હે, દઈ દેવાના હે મારા વાલા. તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો હે. અને તમારે કોઈ પણ વસ્તુની વગર દલાલે એડવર્ટાઈઝ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા જો બેસ્ટ અને સારામાં સારા મકાન એટલે કે રાણાવાવમાં હું તમારા માટે લઈને આવ્યો છું, તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. માત્ર ને માત્ર બાવીસ લાખ રૂપિયામાં બેસ્ટ અને સારા સારામાં સારા મકાન તમારી માટે હું લઈને આવ્યો છું. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ રાણાવાવમાં મકાન લેવા હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા મકાન તો જોવો, બેસ્ટ અને સારામાં સારા મકાન તમારી માટે હું લઈને આવ્યો છું મારા.